હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મને આશ્ચર્ય થાય છે લોકો જ્યારે એવું કહે છે કે ભાઈ ડાયાબિટીસ છે તે ક્યારેય પણ ઠીક નથી થતી, માત્ર ને માત્ર તેને મેનેજ કરી શકાય છે, કંટ્રોલ કરી શકાય છે. મિત્રો, ખરેખરમાં કહેવા જાઉં ને તો આ છે તે ભૂલ ભરેલી વાત છે, કારણ કે ડાયાબિટીસ છે તેને સંપૂર્ણપણે નિયંત્રણમાં નહીં પરંતુ શરીરમાંથી દૂર પણ કરી શકાય છે. કારણ કે પહેલાં તો આપણે એ જ સમજવું જરૂરી છે કે ડાયાબિટીસ છે શું. તો મિત્રો, ડાયાબિટીસ છે તે ખાણીપીણીની આપણે ભૂલો છે, ખાવા પીવામાં અમુક ભૂલો કરીએ છીએ તેના કારણે ઉદ્ભવતી એક પ્રકારની એવી સમસ્યા છે કે જેને ખાણીપીણીની ભૂલોને આપણે સુધારી લેવામાં આવે, આપણી રોજિંદી દિનચર્યાને સુધારી લેવામાં આવે તો સંપૂર્ણપણે મટાડી શકાય છે. અને આ કોઈ હું પુસ્તકીય જ્ઞાનને આધારે નથી બોલતો, ઘણા લોકોની આ રીતે મેં ડાયાબિટીસ છે તેને શરીરમાંથી સંપૂર્ણપણે દૂર થતા જોયેલી છે. અને આ માટે મિત્રો સૌથી પહેલાં તો આપણે લોકોએ એ વસ્તુ સમજવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે ડાયાબિટીસ થાય છે કઈ રીતે. આ વિડીયોમાં હું તમને લોકોને એ પણ સમજાવવાનો છું કે ડાયાબિટીસના ઈલાજ માટે એવી કઈ કઈ ઘરગથ્થુ વસ્તુઓ છે જેનો ઉપયોગ કરવામાં આવે તો ગેરંટી સાથે સંપૂર્ણપણે ડાયાબિટીસ છે તેને શરીરમાંથી દૂર કરી શકાય છે. એના માટેનું આખું મેનુ પણ સૂચવવાનો છું. સાથે સાથે મિત્રો, તમને લોકોને જો એવું લાગતું હોય કે અહીં હું તમને કોઈ એવી દવા સૂચવી દઈશ, એવી આયુર્વેદિક જડીબુટી સૂચવી દઈશ કે જેનાથી આજે ખાશો અને કાલે સવારે ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે, તો એ ભૂલ ભરેલી વાત છે. આ માટે આપણે લોકોએ સમય આપવો પડશે, તેની સાથે સાથે ચોક્કસ નિયમોનું પાલન કરવું પડશે. આટલું કરી લેશો તો પછી ગેરંટી સાથે કહું છું, ત્રણ મહિનાની અંદર તમારી ડાયાબિટીસ છે તે આજે માપી લો અને ત્રણ મહિના પછી માપી લેજો, મિત્રો ગેરંટી સાથે કહું છું સંપૂર્ણપણે કંટ્રોલમાં આવી જશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો મિત્રો એ જાણવું જરૂરી છે કે ડાયાબિટીસ થાય છે કઈ રીતે. તો મિત્રો, જ્યારે પણ આપણે લોકો કોઈ ખોરાકને ખાઈએ છીએ ત્યારે બને છે એવું કે એ ખોરાક આપણા જઠરમાં એટલે કે પેટમાં જાય છે. હવે પેટમાં તેનું રૂપાંતર ગ્લુકોઝમાં થાય છે. હવે ગ્લુકોઝમાંથી તેનું રૂપાંતર શક્તિમાં કરવા માટે એક પાયાની વસ્તુની જરૂર પડે છે અને એના માટે એ ગ્લુકોઝને આપણા શરીરમાં રહેલા જે કોષો છે તેની અંદર એન્ટર થવું પડે છે, ત્યારે જ એ ગ્લુકોઝનું શક્તિમાં, ઉર્જામાં રૂપાંતર થાય છે. હવે આ ગ્લુકોઝને કોષોની અંદર એન્ટર કરવા, દાખલ કરવા માટે જે જરૂરી વસ્તુ છે તે છે આપણા સ્વાદુપિંડ દ્વારા ઉત્પન્ન થતું ઇન્સ્યુલિન. જી હા મિત્રો, ઇન્સ્યુલિનના કારણે જ આ ગ્લુકોઝ છે તે કોષોની અંદર દાખલ થાય છે અને ઉર્જામાં રૂપાંતરિત થાય છે. હવે મિત્રો, આના કારણે આપણા શરીરમાં શક્તિ છે તે ઉત્પન્ન થાય છે. પરંતુ બને છે એવું કે ઘણીવાર આપણા લોહીમાં આ સુગરની માત્રા જ્યારે વધી જાય છે ત્યારે એને આપણે ડાયાબિટીસ કહીએ છીએ. હવે સામાન્ય પરિસ્થિતિમાં શું હોય છે? તો સામાન્ય પરિસ્થિતિમાં આપણા લોહીમાં સો મિલીગ્રામ પર ડેસીલીટર જેટલું સુગર હોય ત્યારે તેને સામાન્ય ગણવામાં આવે છે, નોર્મલ કન્ડિશન ગણવામાં આવે છે.
જ્યારે આ માત્રા વધીને બસો મિલીગ્રામ પર ડેસીલીટર જેટલી થઈ જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે કાંઈ વાંધો નહીં, શરીર પોતે કહે છે કે આટલી સુગર હું મેનેજ કરી શકીશ. પરંતુ આ માત્રા જ્યારે વધીને ત્રણસો મિલીગ્રામ પર ડેસીલીટર જેટલી થઈ જાય છે ત્યારે આપણે લોકોએ ફરજિયાત ડૉક્ટર પાસે બતાવવા જવું પડે છે અને ડૉક્ટર આ જ પરિસ્થિતિને નામ આપે છે ડાયાબિટીસ. હવે મિત્રો, આ તો વાત થઈ ડાયાબિટીસ થાય છે કઈ રીતે, પરંતુ આજે આપણે વિડીયોમાં જે મહત્વની અને અગત્યની વાત કરવાની છે એ હવે તમને જણાવી દઉં. મિત્રો, આ વિડીયોમાં હું તમને એવી પાંચ વસ્તુઓ સૂચવવાનો છું કે જેનું નિયમિત રીતે નિયમો સાથે પાલન કરી અને સેવન કરવામાં આવશે તો ત્રણ મહિનાની અંદર જાણે તમારા શરીરમાં ડાયાબિટીસ હતું જ નહીં તેવું થઈ જશે. મિત્રો, ઉનાળાનો સમય આવી રહ્યો છે, માટે ઉનાળામાં સૌથી સરળતાથી અને કિંમતમાં સસ્તી વસ્તુ જો કોઈ મળી આવતી હોય અને ડાયાબિટીસમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવી હોય તો એ છે કોળાનું શાક. જી હા મિત્રો, કોળું કે જેને અંગ્રેજીમાં આપણે લોકો પમ્પકિન ફૂડ તરીકે પણ ઓળખીએ છીએ, આ કોળાને લેવાનું છે. શા માટે? કારણ કે કોળું છે તે નિકોટિનિક એસિડ અને ટ્રાઇગોનિલિન એસિડથી ભરપૂર હોય છે, જે ડાયાબિટીસને મૂળમાંથી દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, જ્યારે કોળાનું શાક બનાવવામાં આવે છે ત્યારે તેમાં મેથી છે તેનો ઉપયોગ મુખ્ય મસાલા તરીકે કરવામાં આવે છે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે એમનેમ પણ જો તમે લોકો મેથીનો ઉપયોગ પણ ડાયાબિટીસમાં કરશો ને તો એ ખૂબ જ વધારે ઉપયોગી બની જશે. આ માટે એક ચમચી જેટલી મેથી લઈ તેને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની છે અને વહેલી સવારે તમે લોકો જ્યારે ઉઠો ત્યારે આ મેથી છે તેને પાણી મેથી મેથીવાળું પાણી છે તેને પી લેવાનું છે અને મેથીને ચાવી ચાવીને ખાઈ જવાની છે. એવું લાગશે કે મેથી કડવી છે, પરંતુ ના, આ પ્રયોગને એકવાર કરી તો જુઓ, તમને લોકોને ચોક્કસથી ખ્યાલ આવશે કે ના, મેથીની ખરેખર કડવાશ ક્યાં દૂર થઈ ગઈ ખ્યાલ જ ન આવ્યો. સાથે સાથે મિત્રો, કોળાનું શાક જ્યારે પણ તમે લોકો બનાવો છો ત્યારે તેના બીને દૂર કરવાની ભૂલ ન કરતા, કારણ કે એમનેમ તમે બજારમાં જાશો તો પમ્પકિન સીડ એટલે કે કોળાના બી છે તેને લેવા જાશો તો એક હજાર રૂપિયા પર કિલોના ભાવે વેચાય છે અને તે આપણા ડાયાબિટીસમાં ખૂબ જ વધારે ઉપયોગી છે. સંશોધનો એવું પણ જણાવે છે કે ડાયાબિટીસને પાંત્રીસ ટકા સુધી રિપેર કોળાના બી માત્રથી આપણે લોકો કરી શકીએ છીએ, માટે અહીં કોળાના બીને ક્યારેય પણ કાઢવાના નથી. આ ઉપરાંત મિત્રો, કોળાની જ્યારે પસંદગી કરવાની થાય કોળાનું શાક બનાવવા માટે ત્યારે હંમેશા લીલા રંગનું કોળું છે તેને જ પસંદ કરવાનું છે. તેની સાથે સાથે તમે લોકો જ્યારે કોળાનું શાક બનાવો છો ત્યારે ઉપરથી ઉમેરવામાં આવતી ખાંડ છે તેને નથી ઉમેરવાની, બસ that's it. આ પ્રયોગને કરી જુઓ નિયમિત રીતે. મિત્રો, કોળાનું શાક છે તે ડાયાબિટીસનું એક પ્રકારે ખાઈએ ને ત્યારે એવું માનીને ખાજો કે ડાયાબિટીસની દવા ખાઈ રહ્યા છીએ. ત્રણ મહિના સુધી પ્રયોગ કરો, ગેરંટી સાથે ફેર ન પડે તો ચોક્કસથી જણાવજો. મિત્રો, આ એક અક્ષીર ઈલાજ છે. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા ચાહીએ તો આજે આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ પણ કોળાનું મહત્વ છે તેને સ્વીકારવા લાગ્યા છે અને સ્વાદુપિંડ પર મૂળ સુધી તેની જબરજસ્ત અસર છે તે પણ જોવા મળે છે. હવે બીજી વસ્તુ અહીં જે ઉપયોગમાં લીધેલી છે તેનું નામ છે કારેલા. જી હા મિત્રો, કારેલામાં અમુક એવા ચોક્કસ પ્રકારના તત્વો રહેલા છે કે જે સ્વાદુપિંડની ક્રિયાશીલતામાં, કાર્ય કરવાની ક્ષમતામાં વધારો કરે છે અને પરિણામે ઇન્સ્યુલિનનું ઉત્પાદન સારી રીતે થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કારેલા છે તેનું નામ આવે એટલે થોડું તરત જ મોઢું બગડી જાય કે ભાઈ આવો કડવો સ્વાદ મોઢામાં કઈ રીતે નાખવો. તો મિત્રો કારેલાનું તમે લોકો જ્યુસ પણ બનાવી શકો છો. હવે કારેલાના જ્યુસનું નામ આવે એટલે યોગ્ય ન લાગે, પણ હું અહીં તમને લોકોને જે રેસીપી સૂચવવાનો છું તે રેસીપીથી કારેલાનું જ્યુસ બનાવી લો. મિત્રો જરા પણ કડવું પણ નહીં લાગે અને તેના ગુણો છે તેનાથી પણ વધારે ગુણો તમારા શરીરને મળી રહેશે. આ માટે એક કારેલું લઈ સીધા જ તેના ટુકડા કરી દેવાના છે, તેમાંથી કોઈ જ વસ્તુ દૂર નથી કરવાની. બરાબર રીતે પહેલાં કારેલાને લો ત્યારે એકવાર ધોઈ લેવાના છે. સીધા જ ટુકડાઓ કરી ત્યારબાદ તેમાં થોડી માત્રામાં આદુ ઉમેરી અને સીધું જ મિક્સરમાં તેની થોડું પાણી ઉમેરી અને પેસ્ટ બનાવી લેવાની છે. મિત્રો આ કારેલાની પેસ્ટ બની ગઈ છે. હવે તેને ગળણી વડે ગાળી લો, ઉપરનો જે પલ્પ છે તેને દૂર કરી દો અને સરસ મજાનું લિક્વિડ છે તે કારેલાનું જ્યુસ તમારી પાસે તૈયાર છે. તેમાં તમે લોકો તમારી જરૂરિયાત મુજબ સ્વાદાનુસાર તમે લોકો સંચળ છે, લીંબુનો રસ છે તેને બરાબર રીતે ઉમેરી શકો છો. બરાબર રીતે હલાવી અને આ જ્યુસનું સેવન કરી શકાય છે. મિત્રો સવારનો નાસ્તો તમે લોકો જ્યારે કરો છો ને તેના અડધાથી એક કલાક પહેલાં આ એક એક ગ્લાસ કારેલાનું જ્યુસ પીવાનો આગ્રહ રાખશો તો ગેરંટી સાથે ગમે તેવી જૂનામાં જૂની તમને લોકોને ડાયાબિટીસ હશે સંપૂર્ણપણે દૂર કરી દેવાની શક્તિ આ કારેલાના જ્યુસમાં છે. જો આ રેસીપી પસંદ ન આવી હોય તો તમે કારેલાના જ્યુસની બીજી રેસીપી પણ બનાવી શકો છો. આ માટે તમારે લોકોએ એક કારેલું લેવાનું છે અને સામે એટલા જ કદની દૂધી લેવાની છે. દૂધી યાદ રહે કડવી ન હોય તેનું ધ્યાન રાખવાનું છે. બંનેના બરાબર રીતે ટુકડાઓ કરી અને તેને પીસી લેવાના છે અને તેમાં તમે લોકો ત્યારબાદ જે રસ મળ્યો, જ્યુસ મળ્યું છે આદુનું, તેને ગાળી અને આ જ્યુસની અંદર આદુ છે, જીરું છે, ફુદીનો છે, સિંધવ મીઠું છે અને એકાદું લીંબુ છે તે નીચોવી અને જ્યુસ બનાવો. મિત્રો તેનો સ્વાદ તો ક્યાં દૂર થઈ ગયો ખ્યાલ જ નહીં હોય, પણ તેના ગુણો હતા તેના કરતાં પણ વધારે તેમાં વધારો થઈ ગયો છે અને તમારી ડાયાબિટીસને દૂર કરવામાં આ જ્યુસ છે તે મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જાઉં તો અમુક બીજી વસ્તુઓ પણ છે તેનું સેવન પણ કરવું જોઈએ. ઘણીવાર એવું બને છે કે દિવસ દરમિયાન આપણે લોકો ત્રણ વાર ખોરાક સામાન્ય રીતે લઈએ છીએ. સવારે સવારના નાસ્તાના સ્વરૂપમાં, બપોરનું ભોજન એટલે કે લંચ અને રાત્રિનું ભોજન એટલે કે ડિનર. મિત્રો ઘણીવાર એવું બને છે કે બપોરનું ભોજન અને રાત્રિનું ડિનર એની વચ્ચેનો જે ગેપ હોય છે ને, આ દરમિયાન આપણે ઘણું બધું આચર કુચર ખાઈ લઈએ છીએ, બજારમાં મળતા પડીકાઓ ખાઈ લઈએ છીએ, ઘણીવાર તો ઝોમેટો કે સ્વિગીમાંથી ઓર્ડર જ ઓનલાઈન કરી દઈએ છીએ વસ્તુઓનો, અને પરિણામે એ વસ્તુઓ જ આપણી ડાયાબિટીસ છે તેને સંપૂર્ણપણે દૂર કરવામાં અડચણરૂપ બને છે.
તો હવે આ સમય દરમિયાન શું કરવું? તો મિત્રો, આ સમય દરમિયાન તમારે લોકોએ સેવન કરવાનું છે સૂકો મેવો અથવા તો તેની જગ્યાએ બજારમાં જે મળે છે તૈયાર અથવા તમારે ઘરે હોય તો એ જુદા જુદા પ્રકારના બીજનું આનું સેવન કરવાનું એકવાર શરૂ કરી દેશો તો સારામાં સારો ફાયદો થશે. મિત્રો, આના માટે તમને એક નાનકડું ઉદાહરણ દઉં તો માની લો કે સાંજના સમયે તમને ભૂખ લાગી છે તો તમે લોકો બે કેળા અને આઠથી દસ જેટલા કાજુ ખાશો ને તો તેનાથી તમારી ભૂખનો તો સંતોષ થશે જ, પરંતુ તમારા શરીરમાં જે વધેલી સુગર છે તેને પણ તે નિયંત્રણમાં લાવવામાં સારો એવો ફાયદો કરશે. તરત જ એવો પ્રશ્ન થશે કે ભાઈ, કેળા ડાયાબિટીસ છે હો? હા મિત્રો, તમને જણાવી દઉં કે કેળા જ નહીં પરંતુ કેરી અને ખજૂર પણ તમે લોકો ડાયાબિટીસમાં ખાઈ શકો છો. એનું કારણ છે કે તેમાં માત્ર સુગર, કુદરતી સુગર કે જેને આપણે સુક્રોઝ કહીએ છીએ તે જ નથી હોતી, તેની સાથે સાથે સારી એવી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ, એન્ઝાઇમ અને ફાઇબર પણ રહેલા હોય છે, જે આપણી શરીરમાં રહેલી સુગર છે તેને વધવા નથી દેતા. પરંતુ યાદ રહે, અતિ સર્વત્ર વર્જયતે, આ વસ્તુઓનું સેવન પણ વધારે માત્રામાં ન કરવું જોઈએ. નિયંત્રિત માત્રામાં કરશો તો તેનાથી તમારી શરીરની સુગરને કોઈ જ પ્રકારનું નુકસાન નથી થવાનું. મિત્રો, આ તો વાત કરી કાજુ અને કેળાની. આ ઉપરાંત બે મુખ્ય ભોજન એટલે કે બપોરનું ભોજન અને રાત્રિનું ભોજન અથવા બપોરનું ભોજન અને સવારનો નાસ્તો, તેની વચ્ચે તમે લોકો મખાણા લઈ તેને શુદ્ધ ગાયના દેશી ઘીમાં હળવા હળવા શેકી લો અને તેમાં થોડી માત્રામાં સંચર ઉમેરી અને ખાઓ. પછી મને કહેજો મિત્રો, સારામાં સારી ચિપ્સ, સારામાં સારી વેફર પણ આની સામે ટૂંકી પડી જશે અને પોષક તત્વોનો ભંડાર તો છે જ. આ જ રીતે તમે લોકો એક સફરજનની સાથે એક મુઠ્ઠી ભરી અને મગફળી પણ ખાઈ શકો છો. આ બધી એવી વસ્તુઓ છે કે જે તમારી ડાયાબિટીસને નહીં જ વધવા દે. આ ઉપરાંત મિત્રો, આગળની વસ્તુની વાત કરવા જાઉં તો એનું નામ છે શાકભાજીમાં ભીંડા. જી હા મિત્રો, ભીંડા છે તેમાં અમુક ચોક્કસ પ્રકારના પોલિસેકેરાઇડ એવા કાર્બોહાઈડ્રેટ્સ રહેલા છે કે જેને વૈજ્ઞાનિકોએ પણ એન્ટી ડાયાબિટીક માન્યા છે કે જે ડાયાબિટીસને નિયંત્રણમાં લાવવા માટે ખૂબ જ વધારે મહત્વનો ભાગ ભજવે છે. અને ભીંડાનું શાક બનાવો ત્યારે તેના બી સાથે જ બનાવવાનું છે. તેમાં બીમાં પણ એવા અમુક એન્ટી ડાયાબિટીક ગુણ છે કે જે વિજ્ઞાન દ્વારા પણ આજે સાબિત થઈ ચૂક્યા છે અને તેનું પ્રાણીઓ પર ટેસ્ટિંગ પણ સફળ રહ્યું છે. આ માટે હવે આપણે માણસ પરનું ટેસ્ટિંગ થાય તેની રાહ નથી જોવાની, ભીંડા ખાવાનું શરૂ જ કરી દો. તેનાથી ડાયાબિટીસ સંપૂર્ણપણે ટૂંકા સમયમાં કંટ્રોલ આવવામાં ફાયદો થાય છે. સાથે સાથે આગળની વસ્તુ મિત્રો એવી છે કે જે એક વસ્તુને માત્ર આગલા ત્રણ મહિના સુધી ખાઈ લેવામાં આવે ને તો તમારી ડાયાબિટીસ છે તે જાણે શરીરમાં હતી જ નહીં એવું થઈ જશે. જી હા મિત્રો, તેનું નામ છે મિલેટ્સ. મિલેટ્સ કે જેને આપણે લોકો ગુજરાતીમાં જાડા અનાજ તરીકે પણ ઓળખીએ છીએ.
મિત્રો, ડાયાબિટીસ જો તમારી ઠીક તો જ ન થાય જો તમે લોકો મારી આ વાત પર વિશ્વાસ ન કરો અથવા તો નિયમ સાથે આગલા ત્રણ મહિના સુધી જો મિલેટ્સનું સેવન એક ધારું ન કરો. બાકી તમારી ડાયાબિટીસ જો તમે નિયમ સાથે પાલન કરી લો તો ડાયાબિટીસ ઠીક નહીં થાય એવું બને જ નહીં. જી હા મિત્રો, ઘઉં ચોખા ખાવાની એટલી ખરાબ ટેવ પડી ગઈ છે કે એની જગ્યાએ બીજી વસ્તુને આપણે લોકો સ્થાન મનથી આપી શકીએ એમ જ નથી. પણ જો તમે નક્કી કરી લીધું કે આગલા ત્રણ મહિના સુધી મિલેટ્સમાંથી બનેલી રોટલા કે રોટલી જ ખાઈશ તો ગેરંટી સાથે ગમે તેવી ડાયાબિટીસ હશે સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી જશે. મિત્રો, બાજરો છે, જુવાર છે, રાગી છે, કોદરી છે, આ બધા એવા મિલેટ્સ છે કે જે ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે મિલેટ્સનું જ્યારે તમે લોકો સેવન કરો છો ત્યારે તેને છ કલાક સુધી પાણીમાં પલાળી દો અને ત્યારબાદ તેને ઉપયોગમાં લેવામાં આવે તો ખૂબ જ પચી જાય એવા અને સરળતાથી બની જાય એવા તે બની જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો રાગી અને જુવાર એ તાસીરમાં પ્રમાણમાં ઠંડા હોય છે અને હવે ધીમે ધીમે ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે તો તમે આ બે વસ્તુઓમાંથી બનેલી રોટલી કે રોટલા છે તેનું સેવન કરી શકો છો. ઘણીવાર એવો પ્રશ્ન થાય કે રાગી છે તેમાંથી બનેલા રોટલા છે ભાઈ એ તો બેવડા વાળીએ ને તો કટક દઈને અવાજ આવે છે. પણ મિત્રો તમને જણાવી દઉં કે રાગીનો લોટ છે તેને બાંધવા માટે તમે એકદમ પાણીને ઉકાળો અને તેમાં જ આ લોટને ઉમેરી દો અને ત્યારબાદ પાણીને ઠંડુ થવા દો, ત્યાર પછી એનો લોટ બાંધશો તો એકદમ કૂણી માખણ જેવી રોટલી છે ને એ તમારા થાળીમાં ઉતરશે અને તમને લોકોને ખાવાની પણ મજા આવશે. તો નિયમ બાંધી લો કે હવેથી આગલા ત્રણ મહિના સુધી ચોક્કસથી માત્ર ને માત્ર મિલેટ્સનું જ સેવન કરશો. પછી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આવીને કરજો તમારી ડાયાબિટીસને કેમ છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જાઉં તો આગળની વસ્તુ જે છે તેનું નામ છે ઓટ્સ. સવારના નાસ્તામાં તમે લોકો પ્લેન સફેદ ઓટ્સ જે આવે છે તેનું સેવન પણ કરી શકો છો. તેમાં સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ એટલે કે દ્રાવ્ય અને અદ્રાવ્ય રેસા છે તે ભરપૂર માત્રામાં રહેલા હોય છે અને તે આપણી ડાયાબિટીસ છે તેને પણ કંટ્રોલમાં લાવવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. ઓટ્સ બનાવો ત્યારે તેમાં જુદા જુદા પ્રકારના શાકભાજી ઉમેરી અને બનાવી શકો છો, તે તમારા શરીરને ખૂબ જ વધારે ફાયદો કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો પિસ્તાલીસ ટકા સુધી ડાયાબિટીસમાં રિકવરી લાવવા માટે ઓટ્સ છે તે ખૂબ જ વધારે મહત્વના છે. સાથે સાથે મિત્રો બપોરના અને રાત્રિના ભોજનમાં એક વસ્તુનો સુધાર લઈ આવો તો તમારી ડાયાબિટીસ છે તે ખૂબ જ ઝડપથી રિપેર થઈ જશે. હવે શું કરવાનું છે એ જણાવી દઉં તો તમારે લોકોએ બપોરનું અને રાત્રિનું ભોજન લો છો તેના બરાબર પહેલાં સલાડનું સેવન કરવાનું છે. એક મોટો વાટકો ભરીને સલાડ. જી હા મિત્રો, બપોરના ભોજનમાં તમે લોકો કાકડી છે, કોબી છે, બીટ છે, ગાજર છે, મૂળા છે, આવી વસ્તુઓ એક વાટકો ભરી અને પહેલાં તો ચાવી ચાવીને ખાઈ જાઓ અને ત્યારબાદ જ જમવાનું શરૂ કરો. અને સેમ આ જ પ્રોસેસ રાત્રિના સમયે તમે લોકો જ્યારે જમવાનો છો ત્યારે એક વાટકી ભરી અને ડુંગળીનું સેવન કરવાનું છે. ડુંગળી અને તેમાં પણ જો લાલ ડુંગળી મળી જાય તો તેનાથી ઉત્તમ કોઈ જ વસ્તુ નથી ડાયાબિટીસ માટે.
આ વસ્તુઓનું સેવન કરવાનું શરૂ કરી દો અને તમારી ડાયાબિટીસમાં જે જબરજસ્ત ફેરફાર થશે તે તમે લોકો જોતા જ રહી જશો. માટે નિયમિત રીતે સલાડનું પણ સેવન કરવાનો આગ્રહ રાખો, તે તમારા ડાયાબિટીસ માટે ખૂબ જ વધારે અગત્યનું અને મહત્વનું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમારે લોકોએ વહેલી સવારે જ્યારે ઉઠો છો ત્યારે અમુક બાબતોનું ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. તમને ડાયાબિટીસ છે અથવા તમે લોકો પ્રી ડાયાબિટીક છો તો હવે જે જણાવવાનો છું એ પ્રયોગ ચોક્કસથી કરવો જ જોઈએ. જેમ કે વહેલી સવારે ઉઠો છો ત્યારે તમારે લોકોએ એક આસન ચોક્કસથી કરવાનું છે, તેનું નામ છે મંડુકાસન. જી હા મિત્રો, મંડુકાસન કરવા માટે સૌથી પહેલાં વજ્રાસનમાં એટલે કે બે પગને આ રીતે વાળી અને બેસી જવાનું છે અને ત્યારબાદ બે હાથ આ રીતે સીધા રાખી તેના પર અંગૂઠો આ રીતે અંદર દબાવી મુઠ્ઠી વાળી દેવાની છે અને આ મુઠ્ઠીને અહીં પેટના ભાગે આમ દબાવી અને આપણે લોકોએ નીચેની બાજુએ ઝૂકવાનું છે. આ માટે શ્વાસને બહાર છોડવાનો છે. હવે નીચેની બાજુ ઝૂકી અને કોઈ જોર નથી કરવાનું, જ્યાં સુધી ઝૂકી શકો ત્યાં સુધી ઝૂકી અને આગળની બાજુએ જોવાનું છે. જો ન સમજાય તો તમે યુટ્યુબમાં અન્ય વિડીયો મંડુકાસનના કેમ કરવું તેના જોઈ શકો છો, ખૂબ જ સરળતાથી કરી શકશો. મિત્રો, આ મંડુકાસન કરવાથી ડાયાબિટીસ છે તે ખૂબ જ સરળતાથી કંટ્રોલમાં આવી શકે છે, કારણ કે આની સીધી અસર આપણા પેનક્રિયાઝ એટલે કે સ્વાદુપિંડ પર થાય છે અને સ્વાદુપિંડને એક્ટિવ કરવાનું કાર્ય તે ખૂબ જ સરળતાથી કરે છે. આ ઉપરાંત રોજના ઓછામાં ઓછા દોઢસોથી બસો જેટલા કપાલભાતીના સ્ટ્રોક લગાવી શકો છો, તેનાથી પણ ખૂબ જ વધારે ફાયદો તમને લોકોને થશે. અનુલોમ વિલોમ છે તે પણ તમારે લોકોએ કરવા જોઈએ. સાથે સાથે જો શક્ય હોય અને તમારું શરીર સાથ આપે તો સૂર્ય નમસ્કાર જેવા આસનો છે તે પણ તમારે લોકોએ કરવા જોઈએ. તેનાથી આખી બોડી છે તેમાં સુધારો થશે અને સાથે સાથે તમારા શરીરનું વજન છે તે પણ સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે રાત્રિના સમયે સુવા જાઓ છો ત્યારે પણ એક પ્રયોગ ચોક્કસથી કરવો જ જોઈએ. આ એક પ્રયોગમાં શું કરવાનું છે એ જણાવી દઉં તો તમારે લોકોએ એક ચમચી જેટલો આમળાનો પાવડર, યાદ રહે એક ચમચી જેટલો આમળાનો પાવડર લેવાનો છે અને અડધાની પણ અડધી ચમચી જેટલું હળદર લેવાનું છે. આ બંને વસ્તુઓને ગ્લાસમાં ઉમેરી દો અને તેના પરથી ગરમ પાણી ઉમેરી દેવાનું છે. પાણી નવ સેકું રહે ત્યારે બરાબર રીતે હલાવી અને રોજ રાત્રે સૂતા પહેલાં આ પાણીને પી જવાનું છે. મિત્રો, આ પ્રયોગ પણ તમે રોજે રોજ કરી શકો છો. આનાથી પણ તમારી ડાયાબિટીસમાં જબરજસ્ત ફેરફાર જોવા મળશે. તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો ઘણા લોકો ખાંડ તો નથી ખાતા પણ ખાંડના નામે સુગર ફ્રી છે તેનો ઉપયોગ કરવા લાગ્યા છે. હવે મિત્રો, સુગર ફ્રીને તમે ધ્યાનથી વાંચશો તો તેમાં તમને જણાશે કે કેલેરી તો ઝીરો છે, પરંતુ લેબમાં બનાવેલું સ્વીટનર ઉમેરવામાં આવે છે, એટલે કે સુક્રોલ ઉમેરવામાં આવે છે કે જે સંપૂર્ણપણે લેબોરેટરીમાં બનાવવામાં આવે છે. અને આનું નિયમિત રીતે સેવન કરવામાં આવશે તો તેનાથી તમારા પેટનું સ્વાસ્થ્ય છે તે તો જોખમાશે જ, પણ લાંબા ગાળે કેન્સર જેવી બીમારીઓ થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે વધી જાય છે. માટે તમારે લોકોએ પણ આ વસ્તુઓને અવોઇડ કરવી જોઈએ, તેનો ત્યાગ કરવો જોઈએ. તેના બદલામાં તમે લોકો મધ છે, ગોળ છે, ગોળનો પાવડર છે, ખજૂર છે, ખજૂરનો પાવડર છે, આનું સેવન કરી શકો છો. તે બધા નેચરલ સ્વીટનર્સ છે અને હું તો એમ જ કહું છું કે મીઠાશ માટે જો ફળોનું સેવન કરો તો તે તમારા શરીર માટે ખૂબ જ વધારે ઉત્તમ માનવામાં આવેલું છે. આ ઉપરાંત મિત્રો, બને તેટલું નિયમો મુજબ પાલન કરો. રાત્રિનું ભોજન છે તે સાંજે સાત વાગ્યા પહેલાં ચોક્કસથી કરી જ લેવું જોઈએ અને તેની સાથે સાથે બહારનો ખોરાક છે તે સંપૂર્ણપણે અવોઇડ કરવાનો છે. ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ વસ્તુઓ નથી જ ખાવા પીવાની. મિત્રો, આટલા નિયમોનું પાલન કરી લેશો તો ગેરંટી સાથે કહું છું, ગમે તેવી ડાયાબિટીસ હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપ પણ આ વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. અમે પણ જાણવા ઉત્સુક છીએ કે અમારા દર્શકો ક્યાં ક્યાંથી અમને જોઈ રહ્યા છે. સાથે સાથે આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.